હરણી બોટ કાંડ બાદ સફાળા જાગેલા તંત્ર સુરસાગરમાં બોટની સુવિધાને બંધ કરાવી એનઓસી અને ફિટનેસ સર્ટી આપવા નોટિસ આપી હતી. જોકે શનિવારે બપોરે તળાવમાં સહેલાણીઓ મોટરબોટમાં ફરતા નજરે પડ્યા હતા અને પાંચ પૈકી બે લોકોએ લાઈફ જેકેટ ન પહેર્યા હોવાના આક્ષેપ થયા હતા. હરણીની દુર્ઘટના બાદ રાજ્ય સરકાર હરકતમાં આવતા પાલિકાનું નિંદ્રાધીન તંત્ર દોડતું થયું હતું. પાલિકાએ શહેરમાં ચાલતી બોટની સુવિધા રાઇડ્સને બંધ કરાવી ફિટનેસ સર્ટી અને ફાયર એનઓસી સહિતના ડોક્યુમેન્ટ જમા કરાવવા જણાવ્યું હતું. સુરસાગર તળાવમાં અધિકારીઓએ ઇન્સ્પેક્શન કરી બોટનું ફિટનેસ સર્ટી અને ફાયર એનઓસી જમા કરાવવા નોટિસ આપી છે. જોકે આ પ્રક્રિયા વચ્ચે શનિવારે બપોરે સહેલાણીઓ ભરેલી બોટ સુરસાગરમાં ફરતી દેખાઈ હતી, જેમાં બેઠેલા પાંચ લોકો પૈકી ત્રણ લોકોએ લાઈફ જેકેટ ન પહેર્યું હોવાના આક્ષેપો સામાજિક કાર્યકરે કર્યા હતા.